ઉનાળાની સિઝન છે અત્યારે અને ગુંદા અને કેરીનો ફૂલ સમયગાળો, જોઈએ એટલા ગુંદા મળે છે અને કેરી મળે છે, ત્યારે ઇન્સ્ટન્ટ જો આવું અથાણું બની અને રેડી થતું હોય તો નાસ્તા કે ડિનરના ટાઈમમાં તમે ભરપૂર ખાઈ શકશો અને ખાતા બધા વખાણ કરશે એવું સરસ ઇન્સ્ટન્ટ ગુંદા અને કેરીનું આજે આપણે ઇન્સ્ટન્ટ અથાણું બનાવવાના છે ફ્રેન્ડ્સ. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને માત્ર અને માત્ર એક જ એવું ઇન્ગ્રીડિયન્ટ્સ આમાં એડ કરવાનું છે, જેથી કરી અને આપણું અથાણું એકદમ ટેસ્ટી અને ચટાકેદાર બનવાનું છે ફ્રેન્ડ્સ. તો ચલો આજે આપણે બનાવીએ છીએ ગુંદા કેરીનું અથાણું.
Welcome to my channel રસોડાની રંગત. Please share, subscribe and like.
સ્વાગત છે ફ્રેન્ડ્સ. આપણે ગુંદા અને કેરીના અથાણા બનાવવા માટે સૌપ્રથમ તો ગુંદાને ભાંગી અને એના આપણે ઠળિયા નીકાળી લીધા છે અને આ આપણે એકદમ નાની સાઇઝ નહીં કે મોટી, એ વચ્ચે ગાળાની એવી કેરી લીધી છે. અત્યારે સિઝનમાં આવી કેરી અત્યારે અવેલેબલ છે, તો આ કેરીને આપણે છીણી લેવાની છે. તો આવું આપણે છીણી અને ખમણ તૈયાર કર્યું છે કેરીનું અને ગાજર આપણે ગુંદાને આવી રીતે એડ કરી લીધા છે. અને આ છે આપણો મસાલો, જે સિક્રેટ મસાલો છે, તેને હું એન્ડમાં એની રેસીપી જણાવીશ જે કઈ રીતે બનાવ્યો છે, તો અંત સુધી જોતા રહેજો ફ્રેન્ડ્સ. આ મસાલો એડ કરવાથી આપણું ટેસ્ટી અથાણું બની અને રેડી થઈ જશે. તો એક બાજુ આપણે પેનમાં તેલ ગરમ કરવા મૂક્યું છે. તો હવે તેલ ગરમ થઈ જાય એટલે આપણે એક ચમચી જેટલી હિંગ એમાં જીરું એડ કરી દીધું છે. જીરું એડ થઈ જાય પછી જીરાને આપણે સાંતળવા દેવાનું છે ફ્રેન્ડ્સ, અને થોડી હિંગ એડ કરી દીધી છે. હિંગ અને જીરું એડ કરી અને આપણે તેમાં જે સુધારેલા ગુંદા બી નીકાળેલા છે એ ગુંદાને એડ કરી દેવાના છે અને હવે એને સારી રીતે આપણે તેલમાં ફેરવવાના છે અને ગુંદા તેલમાં ગરમ થતાં એની ચીકાશ પણ બધી ચાલી નીકળી જશે અને સરસ એવું આમાં હવે અત્યારે આ સમયે નમક થોડું એડ કરી દેશું, જેથી કરી અને ગુંદા તરત જ પાકી જાય. અને હવે ધીમે ધીમે ગેસ ઉપર મીડિયમ ફ્લેમ રાખવાની છે, સાવ ધીમી પણ નહીં, અને આપણે હલાવતા રહેવાનું છે ફ્રેન્ડ્સ. એકદમ ગુંદા ગળી જાય ને ત્યાં સુધી ચલાવવાનું છે અને હાફ સ્પૂન જેટલી આપણે હળદર એડ કરી છે. અને હવે આ બધું ઇન્ગ્રીડિયન્ટ્સ એડ થઈ જાય પછી આપણે એને હલાવતા જ રહેવાનું છે. ઘણો સમય આમાં લાગશે. ગુંદા એકદમ સોફ્ટ થવા દેવાના છે. આપણે છુંદા જેવા થઈ જાય ને ફ્રેન્ડ્સ, ચમચીથી દબાવી અને જોઈ લેવાનું છે. અને થોડો સમય પછી આપણે કેરીને પણ એમાં એડ કરી દેવાની છે, જેથી કરી અને એમાં પણ જે પાણી હોય એ પણ ગરમ તેલમાં બળી અને આ બંને મિશ્રણ આપણું સરસ એવું તૈયાર થઈ જાય ફ્રેન્ડ્સ. આ અથાણું એકવાર જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, ખૂબ જ ટેસ્ટી બને છે અને રોટલી ભાખરી ગમે તે સાથે એકદમ સરસ લાગે છે. હવે હલાવતા જ રહેશું, જેથી કરી અને ગુંદા અને આપણે આ જે છીણ કેરીની એડ કરી છે ને એ સંપૂર્ણ રીતે એકદમ ગ્રેવી જેવી ન થઈ જાય ને ત્યાં સુધી આપણે હલાવવાનું છે. તો તમે જોઈ શકો છો કે ગુંદા તો હજુ ઘણા બધા આખા દેખાય છે, તો આપણે ચલાવતા જ રહેવાનું છે. હવે થોડી ખાખડી જેવી મેલ્ટ થવા માંડી છે, એવી રીતે આપણા ગુંદા પણ મિક્સ થવા માંડશે અને જોઈ શકો છો આમ ચમચીથી એડ કરીએ ભાંગવા માંડશે ગુંદા અને એકદમ સોફ્ટ ગુંદા થવા માંડશે, જેથી પછી તો આપણે જેવી ચમચી દબાવશું ને તો પણ તે એકદમ મેલ્ટ થઈ જશે. જોઈ શકો છો તમે, આવી રીતે આપણે જોઈએ ને તો ગુંદા એકદમ મેલ્ટ થવા માંડ્યા છે અને કેરી પણ એકદમ સરસ એવી આપણે છૂંદા થઈ જશે અને આ જ ટેસ્ટ એનો ખૂબ જ સરસ આવશે ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો પહેલાં કેવી રીતનું આપણું અથાણું હતું અને હવે એકદમ પાકી અને કેરી અને ગુંદા બંને મિક્સ થઈ ગયા છે અને હજુ આપણે થોડો સમય એવી જ રીતે આપણે પકાવતા રહેવાનું છે. ત્યારબાદ આપણે એમાં સિક્રેટ મસાલા એડ કરવાના છે, જેથી કરી અને આ ગુંદા અને કેરીનો એવો ટેસ્ટ અલગ આવશે ને. આ સમયે અહીંયા તમે ખાંડ પણ એડ કરી શકો છો અને મેં અહીંયા સાકર દળેલી એડ કરી છે, જે થોડી વહેલી આપણે એડ કરી દઈએ તો ગરમ ગુંદા અને મિશ્રણ છે એમાં ગળી જાય અને સેકન્ડ નંબરમાં એમાં જે પાણી હોય એ બળી જાય અને એકદમ સરસ રીતે મિશ્રણ તૈયાર થાય. તો એવી રીતે આપણે સાકરનો ભૂકો એડ કરી દીધો છે. એના સમય હવે જો એનું તમે જોઈ શકો છો થોડું પાણી થઈ જાય છે, એને આપણે બળવા દેશું અને બધો મસાલો જે આપણે ગુંદા અને હતો એનું મિશ્રણ તમે અત્યારે ફ્રેન્ડ્સ જોઈ શકો છો એકદમ અલગ જ થઈ ગયું છે. હવે આ સમયે હલાવવામાં ખાસ ધ્યાન રાખવાનું છે અને અમુક મસાલા જે સિક્રેટ રીતે બનાવ્યા છે ને એનાથી જ આનો ટેસ્ટ આવશે. તો હવે એ વસ્તુ હું તમને જણાવી દઉં. તો તેના માટે મેં લીધું છે મેથી, થોડો ટાઈમ પલાળી અને પછી જ એને સૂકવી દીધી હતી અને ત્યારબાદ મેથીને ગરમ તવા પર શેકી લીધી છે. શેકી અને એને મિક્સચરમાં એનો પાવડર બનાવેલો હતો, જે તમને આગળ બતાવેલો હતો. તો આ તમે ગુંદા એકદમ આપણો બધો મસાલો મેલ્ટ થઈ ગયો છે. તો હવે આપણે જે ગુંદા અને કેરીની છીણ એકદમ મિક્સ થઈ ગઈ છે અને સાથે કેરીનો બધું અથાણું મિક્સ કરી અને હવે ગેસ બંધ કરી અને નીચે લઈ લીધું છે. અને ત્યારબાદ હવે આપણે આમાં લાલ કશ્મીરી મરચું એક ચમચી ભરીને એડ કરીશું અને બીજો આપણે શેકેલી મેથીનો પાવડર જે મિક્સચરમાં ક્રશ કરીને રાખેલો છે એ એડ કરી દેવાનો છે ફ્રેન્ડ્સ. અને હવે આને સારી રીતે હલાવી લેવાનું છે અને આ પ્રોસેસ ખાસ યાદ રાખવાનું કે ગેસ બંધ થઈ જાય ને પછી જ કરવાની છે, જેથી કરી અને ચટણી અને આ મસાલો દાજે નહીં અને એમાં જરા પણ કડવાશ ન રહે. તો એકદમ ઠંડુ પડી જાય પછી આપણે આને એરટાઇટ કન્ટેનરમાં ભરી અને આ અથાણાને આપણે રાખી શકીએ છીએ ફ્રેન્ડ્સ. તો તૈયાર આ ટેસ્ટી ગુંદા અને કેરીનું ચટપટું અથાણું બની અને રેડી છે. હવે એને આપણે કાચના કન્ટેનરમાં લાંબો સમય માટે ફ્રેશ ખાઈ શકશું અને ભરી લેશું ફ્રેન્ડ્સ. તો અમારા આવા અનેક બીજા વિડીયો જોવા માટે ચેનલને લાઇક, શેર જરૂર કરજો ફ્રેન્ડ્સ. Thank you.